નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની માહોલ યથાવત છે, ત્યારે હવે હાથિયા નક્ષત્રની શરૂઆત થવા જઈ રહી છે. મિત્રો, હાથી નક્ષત્ર છે ભારે વરસાદનું છેલ્લું નક્ષત્ર ગણવામાં આવે છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે આજે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલાં અત્યારે કયા કયા વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી છે. જિલ્લાના તળાજા, મહુવા અને જેસર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. વિડીયોમાં તમે સાબરકાંઠા જિલ્લાના ઈડરના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં લાંબા સમય બાદ ભારે વરસાદ તૂટી પડતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો વાપીમાં પણ ગાજવીજ સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. અમદાવાદ હોય, સુરત, બારડોલી, ગીર સોમનાથ, અમરેલી, બગસરા, રાજુલા, સાવરકુંડલા, દાહોદ, ઝાલોદ, મોરવા, પંચમહાલ, ગોધરા, લુણાવાડા, ડાકોર, હિંમતનગર, ગાંધીનગર, અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાંથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. આ નક્ષત્રમાં જો છેલ્લે છેલ્લે ધોધમાર વરસાદ તૂટી પડે તો લોકવાયકા પ્રમાણે હાથી છેલ્લે છેલ્લે સૂંઢ ફેરવતો ગયો એવું કહેવામાં આવતું હોય છે. મિત્રો, હવે આગામી બાર કલાક સુધી કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા છે, કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સમજવો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને અમરેલી અને ભાવનગર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં જે મુશળધાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. રેડ એલર્ટ એટલે કે ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય એકલ દોકલ ત્યાં ભારેથી પણ અતિ ભારે સુધીનો વરસાદ પડી શકે. પોરબંદર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારોમાં પણ આજે વરસાદની માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આગામી બાર કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ છે, એટલે કે વલસાડ જિલ્લામાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. નવસારી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે નવસારી જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. સુરત, તાપી, ડાંગ અને ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. નર્મદા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદનું આગમન થશે, જેમાં ભુજના વિસ્તારો હોય, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા અને લખપતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાત વિસ્તારોની વાત કરીએ તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે વીજળીના કડાકા ભડાકા થવાની પણ શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે.
સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, નીચે કોમેન્ટમાં ખાસ જણાવો કે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, કેવો પવન છે. નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.